નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પૂરક વાચનમાં પાઠ પાંચમો. આ પાઠનું નામ છે શોખીન બિલાડી. સાહિત્ય પ્રકાર છે બોધકથા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પૂરક વાચનમાં પાઠ પાંચમો. આ પાઠનું નામ છે શોખીન બિલાડી. સાહિત્ય પ્રકાર છે બોધકથા. લેખિકા છે પુષ્પા અંતાણી. તેમાં પેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલો પ્રશ્ન, દામજી દરજી સ્વભાવે કેવો હતો? દામજી દરજી સ્વભાવે ભલો અને દયાળુ હતો. બીજો પ્રશ્ન, બજારમાં કોના ત્રાસ બહુ વધી ગયો હતો? બજારમાં ઉંદરોનો ત્રાસ બહુ વધી ગયો હતો. ત્રીજો પ્રશ્ન, જયંતી જૂતાવાળાએ બિલાડીને શું આપ્યું? જયંતી જૂતાવાળાએ બિલાડીને સેન્ડલ આપ્યા. ચોથો પ્રશ્ન, ઉંદરો શા કારણે મૂંઝાયા? બિલ્લી બધી દુકાનોની ચોકી કરવા લાગી તેથી ઉંદરો મૂંઝાયા. પાંચમો પ્રશ્ન, બિલ્લી કેવી રીતે હળવી ફૂલ થઈ ગઈ? બિલ્લીએ જે કંઈ પહેર્યું હતું તે તેને બંધન કરતા લાગતું હતું, તેથી તે બધું ઉતારીને હળવી ફૂલ થઈ ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં પ્રશ્ન છે, દામજીએ બિલાડીને કયું કામ સોંપ્યું? તેણે બિલાડીને શું કહ્યું? તો તેના જવાબમાં આવશે, દામજીએ બિલાડીને ઉંદરોનો ત્રાસ દૂર કરવાનું કામ સોંપ્યું. તેણે બિલાડીને કહ્યું, અહીં ઉંદરોનો બહુ ત્રાસ છે. ઉંદરોથી બચવા માટે મારે મારી દુકાનના બધા કપડાં બહુ સંભાળીને લોખંડની પેટીમાં મૂકવા પડે છે. જો ક્યારેક ભૂલથી કોઈ કપડું બહાર રહી ગયું હોય તો બીજે દિવસે દુકાન ખોલું ત્યારે કપડું આખું ચાળણી બની ગયું હોય. તેથી જો તું ચોકી કરી આ ઉંદરોને મારી દુકાનથી દૂર રાખી શકે તો તારો ઉપકાર થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો જોડણી સુધારીને શબ્દો આ પ્રમાણે લખાશે: નુકસાન, સ્વાભિમાની અને સિલાઈ. પ્રશ્ન નંબર ચાર છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. પેલો શબ્દ છે દયાળુ, તો તેનો સમાનાર્થી શબ્દ થશે કૃપાળુ કે કરુણાવાન. બીજો શબ્દ આંખ, તો નેત્ર અને નયન. ત્રીજો શબ્દ ખેલ, તો રમત અને ક્રીડા. ચોથો શબ્દ ત્રાસ, તો જુલમ અને પજવણી. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. પેલો શબ્દ છે સ્વાર્થ, તો તેનો વિરોધી શબ્દ નિસ્વાર્થ. બીજો શબ્દ નુકસાન, તો ફાયદો. પ્રેમ તો તિરસ્કાર.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો નીચે જે શબ્દો આપેલા છે તેમને શબ્દકોશમાં આ પ્રમાણે ગોઠવીએ. પેલા આવશે દૂર, ત્યાર પછી નુકસાન, બંધન, શરત અને શોખ, આ પ્રમાણે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત ગુજરાતીના પૂરક વાચનનો પાઠ પાંચમો શોખીન બિલાડી, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.